મારી પીડાને જા, મારી દરિયાની દેવ તારા ધોળાને જા. એ મારી મધરીએ તારા નાવડા રે વહાણવટી હોમા, એ મારી મધરીએ તારા નાવડા રે વહાણવટી હોમા. પણ પછી મુસલમાન મુસલમાન ધૂણાયા મેળીએ. અરે રે વડી બીબીયુન ધૂણાવી તે બા, પણ ઢોલિયો ઢોલિયો લાવી ધરા. અરે રે મારી મોટા થડાની કોઈ મેલડી મેલડી. અને આ તો મારી ભંગડાના શોકની દેવી કહેવાય, મારી આપા વાલા પરમારની મેલડી કહેવાય. પણ કેવી એ મારી નન્નામી બાળકી હાલે, મારી નન્નામી બાળકી હાલે, એ મારી એ મારી બોલા બાળકી રમે, એ મારી અબોલા બાળકી રમે. તો પછી સુરાનર ને કોણ શીખવે ને બાપા રણે ચડવાની રીત? પણ મારો સુરવીર સુરવીર હોય તો સન્મુખ લડે, એ ઓલા કાયર ના સંગનો બને નો બને. એ એ ઘોડાની પડ કપવાઈ મારા સુરવીર, ઘોડાની પડ કપવાઈ મારા સુરવીર. એ રોજી ઘોડી નો યસવાર મારો સુરવીર, રોજી ઘોડી નો યસવાર મારો સુરવીર.
પણ મારી મેલડી, મારી મેલડી ચોકમાં મેલા ઉતાવળા. અરે રે વડી તાતા ને તાતા તીતા ઉતે, પણ જાયમો જાયમો મારી મેલડી કરા કરીનો કે. અરે રે તેદી મોત માંથી બસાય જે મારી માં મેલડી. પણ મારી મેલડી, મારી મેલડી કોઈ મારા વડવાય તેલ નો તરસિયો, ગુગળ નો ગાંઠિયો. અરે રે વડી દીદાન હોય હથેળીની માલી પાહવ. એ મારી મેલડી, કોઈ મારા ગવડિયા હે પાંચ આંગળીના ટેરવા બારી કાવરી ધૂપનો ધુવાણો તેલનો તરસિયો ને ગુગળનો ગાંઠિયો લઈ હથેળીની માલિપા આવનિયા દીધા હોય ને તો મારી મેલડી તને હાલ કહેવાનો વદાડ ન હોય ને મારી મેલડી રમવા આવે. પણ કેવી? એ દૂધ પીલા ભગા, એ દૂધ પીલા ભગા, એ બદલાની દેવી, એ અણદાની દેવી, દેવી. એ દૂધ પીલે ભગા, એ દૂધ પીલે ભગા, એ બદલાની દેવી, એ અણદાની દેવી. એ હાઈલાનો રાજા, એ હરિચંદ્ર રાજા, એ અમારી સંતણ લઈ ગયો, એ અમારી ભજન લઈ ગયો. એ મારી મેલડી રે, મારી મેલડી, મારી મેલડી રે, મારી મેલડી, એ તો તારે જીવન મેલડી રે, મારી મેલડી રે, મારી મેલડી. કે બાબા તારે કારણીએ રે, કે જોગી તારે કારણીએ રે, કે રૂડો ગાંજો મંગાયો હોજી રે હોજી રે. પણ પછી થાપે થાપે કરું તારી થાપના. અરે રે વળી ટોડલે ને તાણું તારા ત્રિસુ, પણ મારા વાળા કી વાળા કી એ કરીને વધામણા. અરે રે મને ખમકારો ન કરજે મારા વીર ખીમડિયા ખીમડિયા ખીમડિયા. અને આ તો ભાઈડાનો ભાઈડો કહેવાય ને માથે બાસકું કહેવાય, પણ મારી નાઈત અત્યારે ખીમડીયો કેનો બોલે કે જેના વડવાએ હવાસે લાડવા દીધા હોય અને ખીમડિયાએ લીધા હોય ને એના ખીમડિયાથી હોકાટો લેવાય હો. હા, અને બાપ ધર્મના લાડવા દેવા ગયા હોય ને તેથી કોક દી ટ્રાય કરીને જોઈ લેજો. હે ભલા માણા હવાસે લાડવા લઈને ગયા હોય અને કદાચ કંદોઈની દુકાનેથી લઈને જાવ, દાદાના પાયરે અડાડી અને પાછી કંદોઈની દુકાને જોખાવા જાવ અને લાડવો ઓછો થયો હોય ને તો સમજજો ખીમડીયો જમ્યો તો. બાકી જુનાગઢની માલિપા વાંદરા ઘણાય છે અને ઈ ભાઈડો જેના જેના કાંડે રમતો હોય ને એની બેનડી અઢી આખરીના સોગંદ દઈ અને એનો ખીમડીયો નો આવે ને એ તો તો જાહલનો જાયો ખોટા બોયલો કહેવાય, ખોટા બોયલો કહેવાય. આ તો દેવીઓના મંડાણ થયા હોય ને તેથી મઢીના આગેવાન કરીને રાખ્યો હોય ને એની વાત છે. એ બાકી ભાઈડાને હંતાડી અને ભૂંડા કામ કરાવ્યા હોય ને એના ખીમડિયાથી હાક ન મરાયો. બાકી સતધર્મ નો કરીને રાખ્યો હોય અને પાંચસો ગામની વાટે વયા જાઓ અને જો કદાચ કોઈ કામણ માંડે અને ખીમડીયો કઈ પાઘડીના શેડે બાંધી ન વયો જાવ ને તો તો હું ભાઈડાનો ભાઈડો ન કહેવાવે, ભાઈડો ન કહેવાવે. અને ઈ મારો ઉપર કોટનો રાજા રમે પણ કેવો કે મારો શેખાનો સાહેબો રમે, કે મારો જાહલનો જાયો હાલે, કે મારો ઉપર કોટનો રાજા, કે મારો ઉપર કોટનો રાજા.
પણ બાપ, આ તો ભાઈડાનો ભાઈડો કહેવાય ને માથે બાસકું કહેવાય. ખીમ બાપુ પણ ભેડી કોને લઈને આવ્યો? ભેડી અઢી તે આ કરીને લાયો, એ મારો જાહલ નો જાયો આવ્યો. એ મારો કાઢવા શોખનો રાજા રે, દાડો કાઢવાના શોખનો રાજા. બેડી નનામી બાળકી લાયો રે, બેડી જીણ કુડી મેલડી ન લાયો. કેલા મઢડો બતાવું મારી દેવી બતાવું, કેલા મઢડો બતાવું મારી દેવી બતાવું. કે હાલ હાલ, કે હાલ હાલ, કે હાલ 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 મારી મેલડી બતાવું.